હેલો મિત્રો, બધાને સીતારામ, કેમ છો મજામાં? સુપ્રભાત. આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે જોઈ લ્યો વાડીનો નજારો, જોઈ લ્યો. વરસાદની ઝરમર ઝરમર સાટ સાટા થોડા થોડા સાટા ચાલુ છે. હાઈ ક્લાસ લોકેશન થઈ ગયું છે. લીલોતરી લીલોતરી બધે થઈ ગયું. જો રાજાભાઈ આપણે હોઈ ગયા છે, ડુંગળી રાખી છે. તો હાલો મિત્રો, તમને બતાવી દઉં માંડવી. જો 39 નંબર માંડવી આ બાજુ છે. આપણે લાઈવમાં કહેતા હતા પહેલાં ઓલી કડવી બે એક સરખી થઈ ગઈ છે. જો તો કેમ છો મિત્રો, બધા મજામાં? હાલો જોઈ લ્યો, લીંબોડી બીંબોડી બધું એકલા થઈ ગયું છે. વરસાદના પાણીએ જોર કરી ગયા છે, એક નંબર થઈ ગયું છે. ફૂલના ઝાડ બાળ બધું જો એકલાસ થઈ ગયું છે, બધું એક નંબર થઈ ગયું મિત્રો. જો સાટે ચાલુ છે, ખૂબ મજા આવે છે. ડુંગળી પર વાયલા લીંદવા કાલે દવા છાંટી દીધી, આપણે વિડીયો મૂક્યો, બધા જોઈ ગયો. તો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, હાઈ ક્લાસ. હાલો જોતા રહ્યો મિત્રો. જો મોરવેલમાં ફૂલ આવી ગયા વરસાદના પાણીના, પાણી અડી ગયું એટલે હાઈ ક્લાસ થઈ ગયું બધું. જુઓ મિત્રો, આ છે હવન. જો હનુમાન દાદાની ડેરી પણ અહીંયા છે. આપણે લાઈવમાં એકવાર બતાવ્યા હતા, હવે રીલી મૂકેલી છે, બધા જોઈ ગયો મિત્રો. જો આજનો નજારો જો, ઝરમર સાટા ચાલુ છે, હાઈ ક્લાસ લોકેશન એક નંબર થઈ ગયું છે મિત્રો. આ કડવી માંડવી આવી ગઈ અહીંથી. જો આ કડવી, આ 39. જો કેવી માંડવી મિત્રો, આ કડવી છે, આ 39 માંડવી નંબર માંડવી. તો હાલો જોતા રહ્યો, આગળ બતાવું તમને. તો જોઈ લ્યો કલરના ફૂલ, જો દ્રાક્ષના વેલો બેલા બધું એક ક્લાસ છે. આપણે જો અહીંયા આવી ગયું છે, પહેલાં લાઈવમાં આપણે બતાવ ત્યારે આટલો બધો નહોતો, વરસાદના પાણી જોર કરી ગયો એક ક્લાસ. જુઓ મિત્રો, આ છે ફૂલના રોપ. જુઓ ગુલાબી છોટી ગયા એક ક્લાસ. આજનો નજારો જુઓ મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, મશીન પીળું છે. આપણે વાડી આવી ગયા છીએ, વાહિદા પાણી કરી નાખ્યા છે. આજ છે 20 તારીખ, આપણે બળદનો વાળો આવી ગયો પાછો. પાછો મહિનો દી આપણે અહીંયા બ્લોગ બનાવીશું, લાઈવ આવીશું તમારા માટે. આપણે મહિનો દી આવી ગયો હવારો મિત્રો. હાલો ઉપરનું લોકેશન બતાવી એવું તમને એકવાર. જુઓ મિત્રો, સીડી સડી જઈ પગથિયા, જો હાલ્યા જઈએ. જો ઉપરથી મશીન જોવો ધોવાઈ ગયું છે વરસાદના પાણી, હાઈ ક્લાસ.
જો સિંટી જો ઝંડા માથે, ઝંડા માથે હોતી મારી નાખવી જોઈએ. ક્યાં રાખવાનો આમાં ઝંડાને, ક્યાં રાખીએ? અહીં રાખી દઈએ પાછો મિત્રો, અહીં જ રાખી દઈએ. હાલો, જય માતાજી. ફોનને ઘડીક સાઈડમાં રાખી દઈએ મિત્રો. ઝંડો આપણે અહીં રાખી દીધો છે. કૂતરીમાંથી બેઠી, કૂતરીને ભગાડી. ઉપરનો નજારો જોવો મિત્રો બધો. હવે આપણે ડુંગળીમાં હેલા જઈએ. જો વરસાદ બધી છાંટા ચાલુ થઈ ગયા એક ક્લાસ. જો નજારો, એક નંબર નજારો થઈ ગયો છે. જો લીલાવાળો જારી ઢરી ગઈ છે વરસાદની, કાલ બહુ પવન હતો એટલા માટે. તો મિત્રો ડુંગળીમાં લીધવા માટે આવી ગયા હતા, થોડા થોડા કેરા લીધા, આમ લીધું પાછા ધારું, આમ મોટું મોટું ખડ ઉપાડ્યું. કાલ દવા મારી હતી. અત્યારે વરસાદ થઈ ગયો ચાલુ. જો રેડો હાઈ ક્લાસ આવી ગયો. મંડાણે હવે તો બહુ થમડ્યું છે. ગરમી આજ ઓછી છે, વરસાદ સવારનો જ ચાલુ ઝરમર્યો છે. હવે ફાસ આવી ગયો છે. જો પાણી ભરાઈ ગયા હાઈ ક્લાસ. વરસાદ ચાલુ થઈ ગયો, પબ્લિક બધું ઘીરે આવી ગયું લીંદવા વાળું. આપણે અહીં વાડી હી હજી. જો જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં બહુ વરસાદ મંડાયો. જો જુનાગઢ સાઈડમાં જો વરસાદ. આપણે ઘડીક પહેલાં વરસાદ આવ્યો, પાણી પાણી કરી નાખ્યું મિત્રો. બહુ વરસાદ હતો, હાઈ ક્લાસ વરસાદ, વરસાદ સારો હતો. જો આમાં પાણી ભરાઈ ગયા એમ તો. રીંગણીમાં જો બતાવું તમને પાણી. જો આમાં પાણી ભરાઈ ગયા છે. જો મિત્રો લોકેશન જો કેવું સારું હાઈ ક્લાસ થઈ ગયું છે ને. જો નજારો જો, ડુંગળી બુંગળીનો કલર જોવો બધી. ડેમનો કાંઠો દેખાવા મળ્યો, પાણી દેખાય ડેમનું. જો બધે પાણી હાઈ ક્લાસ થઈ ગયા, હાલતા થઈ ગયા પાણી. જો પાછું પાણી થઈ ગયું છે આજે. જો ઢોરના ખીલામાં પાણી ભરાઈ ગયા છે. જો વરસાદ સારો આવી ગયો અત્યારે. હવાના ઝીણા ઝીણા સાટા, પણ અત્યારે સારો આવ્યો પાછો. જો મશીન આગળ પાણી ભરાઈ ગયા ઉથરાટીનો. જો બધે પાણી ચાલુ થઈ ગયા હાઈ ક્લાસ. જો પોપટે સૈણ ખાય છે, બે પોપટ છે. જો બે સૈણ ખાય છે, ભલે ખાતા ટાઢોળાના મજા આવે ને. સકડું કાંઈ બેઠું છે. જો ધીમા ધીમા નીર વરસી રહ્યા પાછા. જો મિત્રો ગોડાઉનના ધાબા ઉપર પણ જો પાણી ચાલુ થઈ ગયા. જો બંબુડામાં પાણી ચાલુ થઈ ગયા. વરસાદ એમ તો સારો આવી ગયો અત્યારે. આ પાછળનો હિસ્સો છે બધોય.
જો મિત્રો, નજારો જો વરસાદનો. તો હાલો મિત્રો, આજે આપણે આટલું. કાલે ફરી કાંઈકનું કાંઈક નવું તમારા માટે લાવશું. હાલો, આપણો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો વિડીયોને. તમારી માટે કાંઈકનું કાંઈક નવું લાવતો રહીશ મિત્રો. હાલો, બધાને જય માતાજી. જો પોપટભાઈને જય માતાજી કરી દેજો, ખાય છે. જો બે સાઈડ ખાવા મળ્યા હાઈ ક્લાસ. હાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.